દાહોદમાં અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા ચારસો ને એક્યાસી આરોગ્ય કર્મચારીઓને ફરજ પરથી છૂટા કરવામાં આવ્યા છે. દાહોદમાં કુલ એક હજાર એકસો ને ત્રીસ કર્મચારીઓ છે, જેમાંથી છસો ને બાણું આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા હતા. આરોગ્ય સેવા ખોરવાતા સરકારે હડતાલ પર ઉતરેલા કર્મીઓને નોટિસ પાઠવી હતી, તો નોટિસ બાદ ચાર્જશીટ દાખલ કરીને ફરજ પર હાજર થવાના આદેશો આપવામાં આવ્યા હતા. જે દરમિયાન અમુક કર્મચારીઓ ફરજ પર હાજર થયા હતા, જ્યારે ચારસો ને એક્યાસી કર્મચારીઓ ફરજ પર હાજર ન થતા સરકારના આદેશ પ્રમાણે ફરજ મુક્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
જિલ્લામાં ટોટલ અગિયારસો ને ત્રીસની છે, એમાંથી છસો બાણું લગભગ વીસ તારીખે જ, આપણે ત્રેવીસ તારીખે એ લોકો ટોટલ હડતાલ પર ગયેલી સંખ્યા છસો બાણું હતી અને તેમ ધીમે ધીમે દરરોજ વીસ ત્રીસ વીસ ત્રીસ એવી રીતે અલગ અલગ આંકડા જોતા છેલ્લે પછી ચારસો ને એકાસી આપણી પાસે કાલે એવા હતા કે જેને આપણે છૂટા કરવા પડે. જે કંઈ હશે એ સૂચના એ પ્રમાણે આગળ અમે વધશું. હાલ પૂરતી એમની ઉપર જે એક્શન લીધેલી છે એ યથાવત રહેશે.